વીડિયો નહીં અમારો ઉતારવો.
કોકને એમ થાય ને કે આ કારીગર છે, આમ ગમે એના જરૂર હોય તો બોલાય લે ને.
હા
હે
હા, કારીગર સારો કે
હા એમ. હાલો ભાઈ, કોઈને કામકાજ હોય આવું તો ભોપાભાઈને મળી ગયો.
બસ બરોબર છે.
હે ખોડા
થોડો આપવો હોય તો દઈ.
લગ્ન પ્રસંગની સિઝન હાલી આવે છે ને રસોડું કોઈને આપવું હોય તો.
ભજીયા ભજીયા તળવા હોય.
હા એમ. હા હા
મેકલ ગયો કે રસોઈયો જતો એને.
જોતો બસ એ બાવળની ડાળ ઓલી થઈ ચાલુ કરજો બે મિનિટ. બાવળની ડાળ અડી ગઈ. આ ના હેમી જાય થોડા.
ઈ આ હરપાલ ને બે બનાવે. તારું કાંઈ નથી.
એ બે કઈ હરામ કામ કરે આપણે ક્યાં છે બધા મળે એ બે કાંઈ
એમને ખબર એટલે હું કામ કરીને નથી ગયો.
કોઈ વસ્તુ નથી
કોઈને
તેમ જીગર શું
દેવાનું પકાડું બધું.
હાથ થઈ ગયો.
એમ નહીં, આટીયું સડે.
ના, એ ત્યાં નાખી ને.
ભલે.
હેલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આવી ગયા છે ગોરધનભાઈના કુવે. જળદેવકી બે રહ્યા છે અને કામકાજ ચાલુ છે. ફડાકા ફોડેલા જ છે અને ગાળ કાઢવા માટે ઉતરી રહ્યા છે ભાઈઓ. ખાલી નથી, ભૂખ લાગી છે કે?
આ જમીન ભેગો બે હાલ મારી વ્યાય મારી ભેગો.
તમે વધારે ખાઓ, વધવા જ નહીં. એટલે બધું ના ઉતારું.
એ પટિયારના વાહન રહેવાનું હોય એને અત્યારે ન બે, બધા જમી રહે પછી હોય.